એકની અંદર આજે મેયર આપના દ્વારા આ કાર્યક્રમનું આપણે લોકોની વચ્ચે જઈ અને તેના પ્રશ્નો કયા છે તેનું આયોજન કરેલું છે જ્યારે પણ આ વોર્ડની અંદર આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે વોર્ડ ઓફિસરો લગત અધિકારીઓ તમામને આ સાથે જોડેલા છે જે પણ કોઈ વેદના એની વ્યથા અને કથા કહેશે તેનું નામ ફોન નંબર અને તેનો વિસ્તાર લેવામાં આવે છે અને જે પણ એના પોતાના પ્રશ્નો કાંઈ પણ હશે એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે અમે તત્પર છીએ રહી એક ગંદકીનો પ્રશ્ન તો આપ પણ રાજકોટની જનતાને પણ આપણે એક પહેલ કરી શકીએ કે સ્વચ્છતા માટે કોર્પોરેશન કરતાં આપને હું બધા આપણે ભાગીદાર બનીએ કે રાજકોટને સ્વચ્છ બનાવવા માટેના આપણા જે નિયમો છે એ નિયમોનું આપણે પાલન કરીએ કે જેથી કરીને જ્યાં ત્યાં ગંદકી ન થાય ચોમાસાની ઋતુ છે ત્યારે રોગચાળો ન ફાટે તેના માટે આપણે પણ પ્રયત્ન કરતા રહીએ કોર્પોરેશનની ટીમ પણ ખડે પગે રહેતી હોય છે પણ ક્યાંય ક્યાંય એવા પ્રશ્ન હશે તો બોર્ડ ઓફિસરો અને સંલગ્ન અધિકારીઓને આજે સાથે બેસાડ્યા છે અને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે જે ટીમને સોંપણી કરવામાં આવી છે અને અમે પાંચે પદાધિકારી રસ લઈને આનું ફોલક પણ કરાવતા રહીશું કેટલું કામ ક્યાં પહોંચ્યું છે અને કેટલું કામ હજી આપણું બાકી છે અને કયા અધિકારી સાથેથી ચર્ચા કરવાથી આ કામ પતી શકે એમ છે તો એની પણ અમે ચિંતા કરીશું આમ જોઈએ તો પ્રશ્ન ને વિસ્તાર હોય તો સ્વાભાવિક છે પ્રશ્ન હોય પણ એનું નિરાકરણ આપણે કરવા આજે જઈ રહ્યા છીએ મેયર દરબારની અંદર આજે ખુલ્લા દિલથી લોકો એના પ્રશ્ન રજૂ કરી શકશે અને પ્રશ્ન રજૂ કર્યા પછી એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે વોર્ડના ઓફિસરો એનો ફોન નંબર અને એનું સરનામું અને વ્યક્તિનું નામ પણ લે છે અને એનું ફોલોઅપ પણ અમે કરાવીશું કે જેથી કરીને આ પ્રશ્ન આપણે કેટલા ટકા સુધી પહોંચી શકા અને ઝડપથી આનો તાત્કાલિક નિરાકરણ થાય તેવા સો ટકા પ્રયત્ન કરીશું સર હું શૈલેષ મોબેરા વોર્ડ નંબર એક સ્લંગ વોટર મારો પ્રશ્ન એ છે કે રૈયાધારમાં છેલ્લા થી આઠ વર્ષથી એક જગ્યા સરકારી સ્કૂલ છે એની બાજુમાં રોજ કચરો ફેંકાય છે ટીપર વાન આવે છે કારણ કે જ્યાં એ લોકો રહીએ છે એનો કોઈ ટાઈમિંગ નથી કારણ કે રોજનું કરીને રોજ ખાય છે બરોબર એટલે એના ટાઈમિંગ પ્રમાણે આવતા નથી બરોબર ને ટીપર વાન આવે તો ક્યાંય કચરો ઉપાડાતો નથી બરોબર ડાયરેક્ટ વહી જાય કોઈ વોરન નહીં કોઈ સાયલેન્ટ નહીં કોઈ વસ્તુ નહીં કચરો બધે અહીંયા ફેંકીને વહી જાય તો એને લીધે જો ઓલા આપણે ડબ્બા આવે ગ્રીન કલરના અહીંયા મૂકવામાં આવે ને તો બધા ડબ્બામાં કચરો નાખે અને ટીપર વારવાળાને એવું કહેવામાં આવે કે કચરો ત્યાંથી ઉપાડી લે કારણ કે દર વર્ષે ઓછામાં ઓછા દસથી પંદર બાળકો એ કચરાને લીધે અહીંથી બીમાર પડે કારણ કે ત્યાંથી કચરો એમણે ઉપાડે ને જેસીબી વાળા તો આખો દિવસ બહુ બહુ ખરાબમાં ખરાબ દુર્ગંધ આવે ત્યાંથી અને આ રોડ જે છે ને આ રોડની વાત કરી રામાપીર થી લઈ અને તે રૈયાદા સુધી છેલ્લા ત્રણ થી ચાર વર્ષથી એક સાઈડનો રોડ બનતો જ નથી હવે કોના કારણે નથી બનતો શું કામ બનતો નથી કાંઈ ખબર નથી અને કાલ તો અહીંયા ટાઇલ્સનું ટ્રેક્ટર નાખી દીધું કોકે વચ્ચે શું કામ નાખ્યું કાંઈ હવે એ રોડ હાલવાનો છે ચાર વર્ષથી તમે અત્યારે તમે ને તો રોડ હલાય એવું નથી